ઘણા દંપતીઓ મને એમ કહે છે કે ડૉક્ટર, હવે અમારા બે વચ્ચે કોઈ ખાસ વાત જ થતી નથી. એક જ રૂમમાં બેઠા બેઠા અમે એકબીજાના ફોનમાં મશગુલ હોઈએ છીએ. આ આદત સંબંધો માટે ઘાતક છે, કારણ જ્યારે સંવાદ તૂટે છે ત્યારે સંબંધો સુકાઈ જાય છે. એક જ છત નીચે બંને જણા જોજનો દૂર હોય એવું લાગવા માંડે છે. લોકો કહે છે ઝઘડો બહુ ખરાબ વસ્તુ છે. એ વાત સાચી, પણ મૌન એથી પણ વધારે ઘાતક છે, કારણ ઝઘડામાં વાતચીત દરમિયાન તમે કંઈક તો બોલો છો, જ્યારે મૌન એક દિવાલ ઊભી કરી દે છે જેમાં સંબંધોનો શ્વાસ રૂંધાય છે અને પ્રેમનું ગળું ટૂંપાય છે. સંબંધ સાચવવો હોય તો એકબીજાને સમય આપો, એકબીજાને સાંભળો. શબ્દ નહીં, લાગણી સાંભળો. મનથી એકબીજાને સમજો. મૌન તોડવા માટેનું પ્રથમ પગથિયું છે, ચાલને આજે આપણે કંઈક વાત કરીએ, એવું કહેવાની હિંમત રાખો. યાદ રાખો, સંબંધો સાચવવાની સૌથી મોટી થેરાપી એ સંવાદ છે. થોડીક વાતચીત, થોડીક સમજણ, થોડીક હૃદયની ઉર્મિઓ ગમે તેવા સુકાયેલા સંબંધને ફરીથી જીવંત કરી શકે છે. અને સંબંધોમાં મૌનને ક્યારે જગ્યા આપશો નહીં, કારણ મૌન સંબંધોનો સૌથી મોટો શત્રુ છે. નમસ્કાર.